નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ મજેદાર અને ઇન્સ્ટન્ટ બ્રેડ ઉપમા. બહુ ઓછા સમયમાં બનતો આ નાસ્તો બાળકો અને મોટા બધાને ભાવશે. તો ચાલો તરત જ રેસીપી શરૂ કરીએ. અહીં મેં બ્રાઉન બ્રેડ લીધી છે, તો તમે વ્હાઈટ બ્રેડ અથવા બ્રાઉન બ્રેડ કોઈ પણ એક બ્રેડ લઈ શકો છો. હવે બ્રેડના નાના નાના પીસ કરી લઈશું. તમે ઈચ્છો તે શેપમાં તેને કટ કરી લેવાના છે અને ત્યારબાદ તેને અલગ રાખી દઈશું. હવે બીજી પ્રોસેસમાં એક કડાઈની અંદર બેથી ત્રણ ચમચી તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય છે ત્યાં સુધી મિત્રો તમે મારી ચેનલને લાઈક કરી દો, શેર કરી દો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરી દો. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે જે રેગ્યુલર વઘાર કરીએ છીએ તે રીતે થોડી રાઈ એડ કરીશું અને થોડું જીરું એડ કરીશું. સાથે મેં અડધી ચમચી અડદની દાળ પણ એડ કરી છે. હવે તે એકદમ સરસ ફૂટી જાય ત્યારબાદ તેની અંદર એક લીલું મરચું સમારી અને એડ કરવાનું છે. અડદની દાળ સરસ સતળાઈ ગઈ ત્યારબાદ મેં લીલું મરચું એડ કર્યું છે. મરચું સતળાવા લાગે એટલે એક કપ લીલી ડુંગળી સમારી અને એડ કરવાની છે. હવે તેને એકદમ સરસ સાતળી લેવાની છે. અહીં તમને જે પણ વેજીટેબલ ભાવતા હોય તે તમે એડ કરી શકો છો. ત્યારબાદ તેની અંદર એક ટમેટું પણ સમારી અને હું એડ કરું છું. ટમેટાને પણ સરસ બધાની સાથે એકદમ સરસ મિક્સ કરી દઈએ. ત્યારબાદ એક ચમચી મેં શેઝવાન ચટણી, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી રેડ ચીલી સોસ પણ એડ કર્યો છે. અહીં તમને પસંદ હોય તો તમે ટોમેટો કેચઅપ પણ એડ કરી શકો છો. ત્યારબાદ થોડુંક પાણી એડ કરી અને બધા જ મિશ્રણને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે, જેથી દરેક સોસ એકદમ સરસ મિક્સ થઈ જાય. સોસ સારી રીતે ભળી જાય તે રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. થોડીવાર આ મિશ્રણને ઉકળવા દેવાનું છે.
મિશ્રણ ઉકળી ગયા બાદ જે બ્રેડના પીસ તૈયાર કર્યા છે તે બધા જ મિશ્રણમાં ઉમેરી દઈશું. હવે બધી જ સામગ્રીને હળવે હાથે મિક્સ કરી અને મિશ્રણને એકદમ સરસ તૈયાર કરી લેશું. હળવા હાથે હલાવવાથી બ્રેડ પીસ સંપૂર્ણપણે પીસાઈ નહીં જાય. આ રીતે એકદમ હળવા હાથે બધું જ મિક્સ કરી દઈશું. આ રીતે બ્રેડ ઉપમા તૈયાર થઈ ગયો છે. જો તમને રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને HM KITCHEN ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે આ રેસીપીમાં શું અલગ કરો છો તે નીચે કોમેન્ટમાં જરૂર લખો. હવે આ ઉપમાને વધારે એટ્રેક્ટિવ બનાવવા માટે લીલી કોથમરીથી તેને ગાર્નિશ કરી દઈએ અને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તો મિત્રો, આટલી જલ્દી બ્રેડ ઉપમા તૈયાર થઈ જાય છે. તમે સાંજે પાંચ વાગે ભૂખ લાગે ત્યારે બનાવો, સવારે નાસ્તામાં બનાવી દો અથવા ડિનરમાં બનાવો. જ્યારે પણ બનાવો છો, કઈ રીતે બનાવો છો તેની પણ મને કોમેન્ટ કરો. આવા આઈડિયા સાથે ફરી HM KITCHEN માં મળીશું. Thank you મિત્રો.